આજે બેન એક મિનિટ પેલા જે બહેનો બેઠા છે ને એમને નમ્ર વિનંતી એલઈડી ની સામે બેસી જાય જે પણ ભાઈઓ ઊભા છે એલઈડી ની સામે ખુરશીઓ ખાલી કરી અને બહેનો ની બેઠક વ્યવસ્થા ગોઠવે એમને બહેનો ને સાંભળવા માટે બેન ને સાંભળવા છે આજે આ દિયોદર ની ઓગરજી ની ધરા ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમગ્ર ઠાકોર સમાજ આયોજિત નવા વર્ણા સ્નેહ મિલનમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ક્ષત્રિય ઠાકોર સેનાના ગુજરાતના પ્રમુખ જેને સમગ્ર ગુજરાતની અંદર બે હજાર સોળ થી કરીને સત્તર ના વર્ષ આજ સુધીમાં સમગ્ર સમાજને એક કરવામાં અને સમાજ તમામ બધીઓમાંથી બહાર નીકળે કદાચ ગુજરાતનું ગૃહ ખાતું ના કરી કે બધા ડીએસપીઓ ભેગા થઈને ના કરી કે એવડું મોટું કામ એ સમાજ માટે વ્યસન મુક્તિનું કામ કર્યું હોય એવા ગાંધીનગરના ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી અલ્પેશશ્રી ઠાકોર હમણાં આપણી વચ્ચે સંબોધન કર્યું અને જેને આપણા સૌના વચ્ચે પ્રથમ વખત કોટી પહેરીને કીધું કે દીકરો લાડ કોની જોડે લડે તો સમાજ જોડે લડે અને એમણે કીધું કે આજે સમાજ વચ્ચે આવ્યો છું એવા રાજ્ય સરકારના મંત્રી આદરણીય ઠાકોર મારી સંબોધન કરીને સમાજને આવનાર ભવિષ્ય માટે કરીને સમાજના આગેવાનો સમાજે શું કરવાનું થાય પોતપોતાની જવાબદારી શું થાય એ જવાબદારી માટે પ્રેરણા પૂરી પાડી અને આપણાને સૌને આ એકઠા કર્યા એવા દિયોદર ધારાસભ્ય

સમગ્ર જિલ્લામાંથી માંથી સૌ આગેવાનો વડીલો ઇવાન ભાઈઓ અને બહેનો આમ તો હવે અમે ને ઠાકોર વધ્યા એટલે ટાઈમ લઈએ આમાં જેણે બધા આગેવાનોએ સૂચન કર્યા એનું પાછું રિપ્લાય નહીં કરીએ એટલે આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું મા જગદંબમાં સદારામ બાપુના ચરણોમાં પ્રાર્થના કરું કે આપ સૌનું નવું વર્ષ સુખમય સમૃદ્ધિમય અને જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રકૃતિ કરવા માટેની મા જગદંબા આપ સૌને શક્તિ આપે એવી સદારણ બાપુના ચરણોમાં આપ સૌના વતી પ્રાર્થના કરું છું અયા કેસાજીએ કીધું સૌને ટકોર કરી કે દખાય નથી આય છે આજે આ નવા વર્મા આય દખ કાઢી નાખ્યું છે બધે એક મંચ ઉપર આવીને તમને બધાને સંદેશો લાવવામાં બધા એક સાથે તમારી તૈયારી છે ને બારો બેઠું સમાજ નો કોઈ આગેવાન મંત્રી બને તો સ્વાગત કરવા આવું એ ગુનો જેટલો સ્વરૂપજી મંત્રી બન્યા એટલું ના ચાલ્યું એટલું મારું તો દાડા ટીવી ચાલ્યું સ્વરૂપજી મંત્રી બન્યા ને સ્વાગત કરવાની જવાબદારી એક વખત ને દસ વખત અમારી છે આજે જઈશું કાલે જઈશું અત્યારે ગયા હતા ભવિષ્યમાં પણ જઈશું જ્યાં સમાજના માણસને સરકાર તરફથી કે જ્યાં પ્રોત્સાહન મળતું હોય જેને સમાજ માટે કઈક નવી દિશા માટે આશાનું કિરણ હોય ત્યાં કોઈ પણ પક્ષા પક્ષી બાદ રહીને આ ચૂંટણી હશે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોતપોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે પણ જયારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને બિરદાવવા માટેની જવાબદારી આગેવાનો સમાજની છે અને એમાં હું તો અલગ છું આનંદ મને કોઈ એમ કે કેમ ગયા તા એવી પૂછવા માટેની આ સુધી હિંમત ચાલી નથી કે તમે સમાજના સંમેલનમાં કેમ ગયા તા આ વિચારધારા વાળું હતું અહીંયા કેમ ગયા તા ફલાણું કેમ ગયા તા એ હજી અમને કોઈએ પૂછ્યું નથી એટલા માટે કરીને એટલો ભગવાનનો આભાર માનીએ કે હજી આજ ત્રીસ વર્ષ સુધી એ સ્વતંત્ર છે એ વાતનો પણ ખૂબ રાજીભો છે કે સમાજ માટે જ્યારે કાંઈ કરવાનું થતું હોય ત્યારે કોઈને પણ પૂછ્યા વગર કે મારી પોતાની સમાજ તરીકે જવાબદારી શું થાય છે ચાહે સમાજની રાજકીય વાત હોય સમાજના શિક્ષણ માટેની વાત હોય કે સમાજની બેન દીકરીની સુરક્ષા માટેની વાત હોય તો કમ કમ એ ગેની ઠાકોર પોતે અને બીજાને ભલામણ કરીને કેટલી મદદ કરી કે છે એ પોતે કરવા માટેની વ્યક્તિગત રીતે હર હંમેશા આઝાદી રાખી છે અને હું સમાજને ખાતરી આપું છું કે જ્યારે સમાજની અસ્તિત્વની વાત આવે બેન દીકરી માટેની વાત આવે શિક્ષણ માટેની વાત આવે સમાજની એકતા માટેની વાત આવે તો અમે કાંઈ જન્મ લીધો એ ટાઈમે કોઈ પક્ષમાં નહોતો લીધો ભાજપમાં નહોતો લીધો કોંગ્રેસમાંય નહોતો લીધો અને બીજા કોઈમાંય નહોતો લીધો સમાજમાં જન્મ લીધો છે અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજથી ક્યારેય પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને ખાતરી આપું છું રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ આજે આટલા ધારાસભ્યો બેઠા છે મંત્રી છે સંસદ છે પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટ હોય સંસદ સભ્યની ગ્રાન્ટ હોય એ ઘરના ભૂવા બેહાડેલા હોય તો ધોણતા ધોણતા નાયર એ થોડો ઘરહામો થાય કે ના જાય આજે હું સંસદ સભ્ય છું તો બનાસકાંઠાની અંદર વધારે ના કરી કરીકું તો મને 5 કરોડ ફંડ મળે છે તો એમાં વર્ષે એક કરોડ રૂપિયા તો સમાજના શિક્ષણમાં આપી કુ કે ના આપી તો કમ નામ પાંચ વર્ષ કરોડ રૂપિયાની તો સમાજને મદદ થાય થાય કે ના આ વિચાર એ સમાજ માટે અને ચૂંટાણા પછી એનું પાલન કરીને એ પૈકીનું વર્તન કરીને કામ કરવું એ અમારા સૌના માટેની એક જવાબદારી છે અને એ પૈકીનું કામ એ શિક્ષણનું હોય સમૂહ હોય સમાજની એકતાનું હોય વ્યસન મુક્તિ હોય આ વ્યસન મુક્તિ માટે કરીને મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ખાલી બાર મહિના છ મહિના એ આખે સમાજે એમ નક્કી કર્યું ને કે પગ ઘસીને મરી જાવું છે પણ દારૂ નથી